કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજનો આપણો વિડીયો છે કે નર્મદા કેનાલોની અંદર પાણી ચાલુ રાખવા બાબતનો. ઘણા ખેડૂત મિત્રોના અભિપ્રાય હતા કે જે ન્યૂઝમાં આવી જે વાત સત્ય છે કે ક્યારે કેનાલો બંધ થશે, કેનાલોની જે પેટા શાખાઓ છે એમની અંદર ક્યારે પાણી બંધ થશે, શું આ સમાચાર સાચા છે, એનો પરિપત્ર છે? તો હું તમને જણાવી દઉં કે નર્મ સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડે જે પેપરની અંદર જાહેરાત આપી તેના માહિતી આપો અને તેનો સાઈડની અંદર ફોટો પણ એડ કરશું. તો તેની પહેલાં અઠ્યાવીસ બે બે હજાર પચીસમાં નર્મદા ડેમની સપાટી એકસો ને ત્રીસ મીટર છે આજની તારીખે. તો ડેમની અંદર ઘણો બધો જથ્થો છે. તો તમારા અભિપ્રાય પ્રમાણે શું સરકારે પાણી ચાલુ રાખવું જોઈએ? કેમ કે ડેમની અંદર રિઝર્વ જથ્થો બહુ છે. આ વર્ષે સારો એવો વરસાદ પડ્યો, નર્મદા ડેમની અંદર પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક થઈ. તો હાલનો બત્રીસો ચોપન પોઈન્ટ ચુમ્માળીસ મિલિયન ક્યુબ મીટર પાણીનો લાઈવ જથ્થો સ્ટોરેજ છે નર્મદા ડેમની અંદર. તો સરકારે ખરેખર પાણી ચાલુ રાખવું જોઈએ ખેડૂતોને, કેમ કે જે અમુક થરાદ વાવ વિસ્તારના ગામડાઓની અંદર ઉનાળુ ખેતી નથી થતી અને પશુપાલન, બનાસકાંઠા જિલ્લો પશુપાલન ક્ષેત્રે બહુ વધારે દૂધ ઉત્પાદન કરતો જિલ્લો છે. તો એના પ્રમાણે ખેડૂતો સૂકો ઘાસચારો, નીલો ઘાસચારો પૂરતા પ્રમાણમાં મળી રહે અને ખેડૂતોનું જીવન ધોરણ ઊંચું આવે તેના હિસાબે તો તમને જણાવીએ કે થરાદ વર્તુળ કચેરી સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડ થરાદ હેઠળની વેજલપુર શાખા નહેર, માડકા શાખા નહેર, માલસણ શાખા નહેર, ઉચપા વિશાખા, સવપુરા વિશાખા, ઈઢાટા વિશાખા, ઢીમા શાખા નહેર અને ગઢસીસર શાખા નહેર તથા તેમાંથી નીકળતી તમામ વિશાખાઓ, પ્રશાખાઓ, પ્ર પ્રશાખાઓ નહેરના કમાન્ડ વિસ્તારની જમીન ધરાવતા સર્વ સિંચાઈ ધારકોને આથી જણાવવામાં આવે છે કે બનાસકાંઠા જિલ્લાના થરાદ, વાવ, ભાભર, દિયોદર અને સુઈગામ તાલુકામાંથી પસાર થતી ઉપરોક્ત શાખા નહેરોમાં સરકારશ્રીના આયોજન તથા સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડના મૂળભૂત આયોજન મુજબ પંદર ત્રણ બે હજાર પચીસથી પાણી વહેવડાવવાનું બંધ કરવામાં આવનાર હોય. પંદર ત્રણ બે હજાર પચીસથી નર્મદા કેનાલોની પેટા શાખાઓની અંદર જે પાણી છે તે ચલાવવાનું બંધ થશે, એટલે જે પેટા શાખાઓ છે તેની અંદર પાણી બંધ કરવામાં આવશે. તેથી આ નહેરો ઉપર આધારિત ઉનાળુ બાજરીનું કોઈ પણ જાતનું વાવેતર કરવું નહીં. આમ છતાં પણ જો કોઈ પણ પ્રકારનું વાવેતર કરવામાં આવશે તો તે અંગેની કોઈ પણ જવાબ પ્રકારની જવાબદારી નર્મદા નિગમ લિમિટેડની રહેશે નહીં. જેવી કે પાક નિષ્ફળ જેવી બાબતોએ ખેડૂતોએ કોઈ પણ પ્રકારનો દાવો માન્ય રાખવામાં આવશે નહીં, તેની નોંધ લેવી.
થરાદ, વાવ, ભાભર, દિયોદર અને સુઈગામ તાલુકામાંથી પસાર થતી નહેરો ઉપર બિન અધિકૃત રીતે મશીનો હટાવવા માટેની પણ નોટિસ આપવામાં આવશે અને જેની નોંધ લેવા વિનંતી. નહેરોની બાંધકામ માટે અમુક જમીનો સંપાદિત કરવામાં આવી હોય તો તે જમીનોની અંદર ખેડૂતોની જમીન સંપાદિત થઈ ગઈ હોય પણ જે તેનું અધિગ્રહત નર્મદા નિગમ લિમિટેડે ના લીધું હોય તો તેવી જમીનોમાં ખેડૂતો ખેતી કરતા હતા, પણ હવે નર્મદા નિગમ લિમિટેડ દ્વારા તેની અંદર ગમે ત્યારે બાંધકામ ચાલુ કરવામાં આવશે તો આવી જમીનો ઉપર કોઈ પણ પ્રકારનું વાવેતર ના કરવું તેવું સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડે જણાવ્યું છે. સરકારશ્રીના પ્રવર્તમાન ધારાધોરણ મુજબ સિંચાઈ માટેના દરો તમામ સિંચાઈદારોને બંધન કરતા રહેશે. અન્ય કોઈ પણ પ્રકારના કારણોસર નર્મદામાં છોડવામાં આવેલા પાણીના જથ્થોમાં સંજોગો વસાત વધઘટ કે પાણી બંધ કરવાનું થશે તો નિર્ણય લેવાનો હક કચેરીને રહેશે. તો તમને જણાવી દઈએ કે જે કેટલા કેટલા સમયથી ખેડૂતો કન્ફ્યુઝનમાં હતા કે ના ખરેખર ક્યારે કેનાલોની અંદર પાણી ચાલુ રહેશે કે બંધ કરવામાં આવશે, તો પેટા શાખાની અંદર કેનાલોની અંદર પાણી બંધ કરવાનું સરકારશ્રીએ નોટિસ આપી છે. મેઇન શાખ કેનાલો ઉપર હજી કોઈ આવ્યો નથી સમાચાર, પણ ખેડૂત મિત્રો આના ન્યૂઝ ધ્યાનમાં રાખી અને આગામી પાકોનું વાવેતર કરશે તે હિતાવહ રહેશે. તો આભાર. BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઇક કરો અને અમારો વીડિયો પસંદ આવે તો તમારો અભિપ્રાય કોમેન્ટની અંદર જણાવજો કે આભાર.